શું પાક સહાય યોજનાના નિયમમાં ફેરફાર થયો છે? શું આ વખતે બે હજારની જગ્યાએ ચાર હજાર મળશે? શું તમારે હપ્તા અટક્યા છે? તો હમણાં કરવા કામ. આ બધા જ મુદ્દાઓની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર khedut mitro, કેમ છો? મજામાં ને? તો સ્વાગત કરું છું મારા એક નયા વિડીયોની અંદર. વિડીયો શરૂ કરતા પહેલાં મારી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, જેથી ખેડૂત મિત્રોની તમામ સરકારી યોજનાઓની માહિતી તમને સૌપ્રથમ મળી રહે. તો ચાલો વધીએ આપણા વિડીયોની તરફ. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ કે હપ્તાના પૈસા નથી પડતા તો શું કરવું? તમારે આ ચાર મુદ્દાઓનું ધ્યાન અવશ્યથી રાખવાનું છે. પહેલો મુદ્દો એ છે કે જેમને ઈ કેવાયસી પૂર્ણ નથી, જે પણ ખેડૂત મિત્રોને ઈ કેવાયસી પૂર્ણ નથી તે અવશ્યથી ઈ કેવાયસી કરાવી લે. તમે ઈ કેવાયસી માટે my ration application Play Store પરથી ડાઉનલોડ બી કરી શકો છો. અને હા મિત્રો, એ વાતનું જરૂરથી ધ્યાન રાખજો કે જેને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તે જ આ એપ્લિકેશન ઉપરથી ઈ કેવાયસી કરી શકશે. તો વાત કરીએ હવે આગળના મુદ્દાની. જે ખેડૂત મિત્રોને જમીનના દસ્તાવેજ અપડેટ નથી તે અવશ્યથી દસ્તાવેજ અપડેટ કરાવી લે, કેમ કે મિત્રો આ પણ એક કારણ હોઈ શકે છે તમારો હપ્તો અટક્યો છે એનું. અને ત્રીજો મુદ્દો એ છે કે જો તમારું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક નથી તો લિંક કરાવી દેવું. આ પૈસા ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરથી તમારા ખાતામાં જમા થાય છે, એટલે બેંક ખાતું આધાર જોડે લિંક નહીં હોય તો પૈસા ખાતામાં જમા નહીં થાય. આ આ વાતનું અવશ્યથી ધ્યાન રાખજો તમે. તો વાત કરીએ હવે ચોથા મુદ્દાની. જે ખેડૂત મિત્રોના નામે જમીન છે અને પીએમ કિસાનના જેઓના ડેટામાં કોઈ ભૂલ હશે તો તમારા પૈસા રોકાઈ શકે છે. આ પણ એક કારણ હોઈ શકે છે પૈસા અટકાવવાનું. તમારે જમીનના દસ્તાવેજમાં કોઈ ભૂલ હોય તો તેનો સુધારો અવશ્યથી કરાવી લેવો. તો મિત્રો, આ હતા ચાર મુદ્દાઓ. ફરી આપણે એકવાર જોઈ લઈએ કે આ ચાર મુદ્દા કયા કયા હતા. પહેલો મુદ્દો ઈ કેવાયસી કરવો, બીજો છે જમીનના દસ્તાવેજ અપડેટ કરાવવા, ત્રીજો છે બેંક ખાતું આધાર જોડે લિંક કરાવવું અને ચોથો જમીનના ડેટામાં કોઈ ભૂલ હોય તો સુધારો કરવો. મિત્રો, વાત કરીએ હવે આગળ કે પીએમ કિસાન યોજનામાં કોઈ ફેરફાર થયો છે? મિત્રો, હાલ પૂરતો આ યોજનામાં કોઈ ફેરફાર થયો નથી, પણ ભવિષ્યમાં ફેરફાર થઈ શકે છે. હવે ઘણા ખેડૂત મિત્રોને આ યોજના વિશે ખબર નથી હોતી, તો વાત કરી લઈએ આ યોજના વિશે. પીએમ કિસાન યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. તેનો હેતુ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ખેતીની જમીન ધરાવતા ખેડૂતોને આ યોજના હેઠળ લાભ મળે છે. જોકે વધુ આવક ધરાવતા ખેડૂત મિત્રોને આ યોજનામાંથી બાકાત રાખવામાં આવે છે. આ યોજના અંતર્ગત ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે, જેમાં વાર્ષિક રૂપિયા છ હજાર રૂપિયાની સહાય મળે છે. હવે વાત કરીએ આગળ આપણે, આ વખતે રકમ વધીને છ હજારથી આઠ હજાર વાર્ષિક થશે. પીએમ કિસાન યોજનામાં ખેડૂતને હાલમાં છ હજાર રૂપિયાની રકમ મળે છે, જે દર ચાર મહિને બે હજાર હપ્તાના રૂપમાં તમારા ખાતામાં જમા કરવામાં આવે છે. અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સંસદીય સમિતિએ રકમ વધારીને આઠ હજાર કરવાની ભલામણ કરી છે. રાજ્યભરમાં આ અંગે એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. કૃષિ અને કલ્યાણ રાજ્યમંત્રી શ્રી રામનાથ ઠાકુરે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સરકાર પાસે આ હાલમાં રકમ વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી.
આનો અર્થ એ થયો કે મિત્રો, વાર્ષિક પીએમ કિસાનની રકમ છ હજાર જ રહેશે, પરંતુ આવનારા સમયમાં આ રકમ વધી શકે છે. તો વિડીયોને આપણે આટલે સમાપ્ત કરીએ છીએ. કમેન્ટમાં અવશ્યથી જણાવજો કે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી અમને બી ખબર પડે કે અમારો વિડીયો ક્યાં પહોંચી રહ્યો છે. મળીએ હવે આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.